Hello guys, good morning. આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે બ્લોગમાં સ્વાગત છે. Welcome to back. જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવવાના છીએ ગાઈઝ થેપલા. તો થેપલા બનાવવા માટે આપણે સામગ્રી લાવી દીધી છે ગાઈઝ, એ પણ તમને બતાવી દઈશું. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જો ગાઈઝ, ફાઇનલી આપણે તો થેપલા બનાવવા માટે મેથી લાવી દીધી છે અને બનાવીશું એ પણ ગાઈઝ તમને બતાવીશું. તો જો, કેટલી એકદમ લીલી મેથી સરસ એવી આવી ગઈ છે. શિયાળામાં તો ખાવા પીવાનું બહુ જ ગાઈઝ. જય માતાજી મિત્રો, થેપલા કેવા બનશે તેની રાહ જોવું ગાઈઝ. જય માતાજી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના થાય છે 9:30. જય માતાજી મિત્રો, તો આપણા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to back. આજનો બ્લોગ કેવો છે, આજનો દિવસ કેવો છે એ ગાઈઝ પણ આપણે બતાવીશું. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. તો જો કે આપણે તો કપડાં બપડા તો ધોવાઈ ગયા, કામ બામ તો રેડી થઈ ગયું છે, પણ હવે શાકભાજી લેવા જઈએ ગાઈઝ. હું શાકભાજી લઈશ એ પણ ગાઈઝ બતાવીશું. જો ગાઈઝ, મારા પાસે મોટી ગોળો સાંભળી છે બેસી જુઓ. ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો ગાઈઝ, ફાઇનલી હું તો શાકભાજી લઈને આવી ગઈ છું. મંદિરમાં બે નોટો લેતા આવી, કારણ કે એને ભરાઈ ગઈ હતી એટલે 2 દિવસથી યાદ કરતું હતું કે મમ્મી મારે નોટ થઈ રહેશે, નોટ થઈ રહેશે. તો આજે તો નોટો બે લાવી દીધી અને શાકભાજી પણ લાવી દીધી. ચલો ગાઈઝ, હવે બનાવીશું રસોઈ, કારણ કે 11:30 થઈ ગયા છે, 12:30 થશે એટલે મંદિર આવી જશે, ત્યાં સુધીમાં રસોઈ રેડી કરવી પડશે. કારણ કે સવારનો ગયો એટલે ભૂખ્યો તો થાય ને, એક તો જતો રહ્યો, મંદિર હવે આવશે, ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જય માતાજી. જો ગાઈઝ, મનદીપ કાલે એને સ્કૂલમાં બાળગીત છે તો આપણને પણ બતાવશે. બાળગીતમાં મનદીપ બાળગીત સાથે ડાન્સ કરી બતાવશે. તો જો ગાઈઝ, મનદીપ કેવો ડાન્સ કરે છે. કાલે શનિવારનો એનો પ્રોગ્રામ છે શાળામાં, તો આજે આપણને પણ બતાવશે ગાઈઝ. તો જો ગાઈઝ, એ કેવો ડાન્સ કરે છે.
મમ્મી, મુझे ગાતા નહીં આવડતું.
એનું ગીત છે દાદાની બડી મૂછ. તો જો ગાઈઝ, કેવો ડાન્સ કરે છે એ તમે કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો કરો. બોલો.
મારા દાદાની મૂછ બડી લંબી રે, એ મારા દાદાની મૂછ બડી લંબી રે, એ તો ઢોલા ઉપર સોવે, એ તો ઢોલા ઉપર સોવે.
બરોબર છે, ચાલુ રાખો છો, મન કરી દો. મન ના કરવાનું, મ્યુઝિક હોય તો જ તમારે ડાન્સ સારું લાગે. હોય કરવું પડે બકા, અમને તમારી કલા તો બતાવવી પડે ને કે તમે કેવો ડાન્સ કરો છો એ.
આટલું આવડે.
તો જો ગાઈઝ, મનદીપે કેવો ડાન્સ કર્યો કોમેન્ટ કરીને બતાવજો.
લાઈક કરો.
ખાવાની. જો ગાઈઝ, અમારે તો ચા બા પીને રેડી થઈ ગયા. હું મનદીપ, જો મનદીપનું લેસન કરવાના હજુ બાકી આ તો મસ્તી કરે છે, લેસન કરતો નહીં ને.
એ ગલુતી.
લેસન કરે ને.
ને કરું.
કાલે તો શનિવાર છે એટલે હું ને મારો દીકરો જશું ક્યાં?
શાળા.
સવારે વહેલો વહેલો જશે મનદીપ શાળામાં.
વાગીટ મારું.
તો ચલો ગાઈઝ, આપણે તો ચા બા પીને તો રેડી થઈ ગયા કમ્પ્લીટ. અમારે તો 4 વાગી એટલે મનદીપ બેન ચા જોઈએ જ. બે જણની ચા પી લીધી. હવે કપડાં બપડા લાવીશું, વાળીશું. અને આજે તો ઠંડી બહુ છે ગાઈઝ અમારે તો. અને તમારે કેટલી ઠંડી પડે છે અમને કોમેન્ટ કરજો. અમારે તો બહુ જ પડે છે. અમે તો ગરમ કપડાં કાઢતા જ નથી, આખો દિવસ ગરમ પહેરેલા જ રાખીએ છીએ. પણ અમારે મનદીપ તો પહેરતો જ નહીં, કારણ કે એને ઉધરસ ખાવાનો બહુ શોખ હે ના. ઉધરસની હરીફાઈ રાખવાની છે, કારણ કે એને બહુ ઉધરસ આવે છે ને એટલે બરોબર ઉધરસ ખાય ને, બરોબર ને? એટલે છે ને આ ગોડું છે, ગોડા બહુ જ કરે છે. જવું પાગલોના દવાખાનામાં?
આ ના.
હા, તો અહીંયા છે ને કરંટ આપશે ને એટલે તું ડાયો થઈ જાય ભાઈ. આ તું ગોડો ઈ, બરોબર ને? જો કોઈ કોમેન્ટ કરે ને કે ઓ મનદીપ ગોડો છે, એને લઈ જજો પાગલના દવાખાના, તને લઈ જવો છે, બરોબર ને? ના ના, એક વખત લઈ જઈએ ને પાટણ જતા આવીએ હો ને.
ના.
પાટણ જવો કે હિંમતનગર કંઈક કંઈક બીજે જ અહીં તો જો કંઈક બીજે જ હોય ને તોય કહેજો. મનદીપનું મગજ થોડું ઓછું યાદ, ગોડા બહુ કરે, જુઓ જો લેસન કરતો નહીં. અને ઠંડી બહુ પડે છે ગાઈઝ, અમે તો રૂમ પણ ખોલતા નહીં, એટલી બધી ઠંડી પડે છે.
આઈ કરું.
મનદીપને બે રૂમમાં જ બેસી રહીએ, ઠંડીમાં બહાર જતા જ નહીં.
એ હેડ હેડ.
હું એડ એડ ચો જોઈ તને તું.
હું જાઉં છું બહાર.
જય માતાજી મિત્રો.
જો ગાઈઝ, અમે તો બનાવ્યા છે મેથીના કટકા અને આજે બનાવ્યા છે લસણિયા બટાકા અને બાજરીના રોટલા. ગાઈઝ, ઠંડી પડે છે એટલે ઠંડીમાં આવું ખાવા જોઈએ. તમે પણ ખાઓ ગાઈઝ, અમે તો ખાઈએ જ છીએ. તો ચલો, મેથીના રોટલા પણ તમને બતાવીએ કેવા બન્યા છે, કોમેન્ટ કરજો જરા. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો. તો જો ગાઈઝ, આમાં તો બરોબર ઠંડી પડી છે, અમે તો સ્કાર્ફ અને સમરકોટ પહેરી દીધો છે. બહુ ઠંડી પડે છે. પથારી રેડી થઈ જઈશું. જો જો ડોકો કાઢી રહ્યા. જય માતાજી મિત્રો. આમાં બરોબર નહીં આવતું લે.
કાલા બનાવજો.
ઓય આવજે આટલો ઉપર. ના, આમાં સારું આવે છે, એકદમ ક્લીન. પેલામાં તો શું કરશે, એવું આવે, દેખાતું જ નહીં.
બેન, મારું નામ લેજો.
જો ગાઈઝ, આજે તો છે આ શ્લોકનો અને વિકાસનો બર્થડે. બધા પપ્પા જોશી કે મારા શ્લોકનો જ બર્થડે સદ્દા.
ના, એ તો.
તો ગાઈઝ, હું પણ કહી દઉં હેપી બર્થડે વિકાસ, શ્લોક, અને તમે બધાએ કહી દો happy birthday.
Happy birthday વિકાસ.
જય માતાજી મિત્રો.
મન તો કોઈ યાર.
અને તમે પણ કહેજો મિત્રો, Happy birthday.
શ્લોક, happy birthday. Happy birthday to you.
જો કે આમાં તો જમવા બમવાનું તો પતી ગયું છે, પથારીઓ રેડી થઈ ગઈ અને મિત્રકનું મંદિર બે તો હુઈએ જાય. તો ચલો ગાઈઝ, એમને પણ કહી દઈએ ગુડ નાઇટ. મિત્રો, ગુડ નાઇટ.
Good night.
જાગું છું ને બોલ ખાવા. મનદીપ, ગુડ નાઇટ. અને જો મનદીપ એ પડ્યો, આ પગ દેખાય અને મોઢું ઢોકી દીધું.
ડૂબું કર્યું કરશે.
બોલ, good night.
Good night.
તો જો ગાઈઝ, અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક.
હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં.